પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ભાવનગરના પ્રવાસે. ભાવનગરમાં પ્રધાનમંત્રીનો યોજાશે ભવ્ય રોડ શો. આ સાથે જ લોથલ ખાતે તૈયાર થઈ રહેલ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનું કરશે નિરીક્ષણ. શિપ બિલ્ડિંગ અને સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝને લગતા વિકાસ કાર્યોનું પણ કરશે લોકાર્પણ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ભારત કરશે એઆઈ ઇમ્પેક્ટ સમિટની મેજબાની. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સમિટનો લોગો કર્યો લોન્ચ. આ મહિનાથી જ એઆઈ ગવર્નન્સ ફ્રેમવર્ક પણ થશે લોન્ચ. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા રાજકારણમાં ગરમાવો. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કોંગ્રેસ અને આરજેડી પર સાધ્યું નિશાન. કહ્યું, ઇન્ડી ગઠબંધન બિહારમાં આવ્યું તો ઘૂસણખોર વધશે અને એનડીએ આવ્યું તો બિહાર આગળ વધશે. હિમાચલ પ્રદેશના કિન્નૌર જિલ્લાના ગામમાં વાદળ ફાટતા જનજીવન પ્રભાવિત. ભયંકર પૂરની સ્થિતિ સર્જાતા ઘણી ગાડીઓ તણાઈ, જ્યારે ઘરોને થયું નુકસાન. લોકોએ જંગલમાં ભાગીને જીવ બચાવ્યો. રાહત અને બચાવ કામગીરી શરૂ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં સૌથી વધુ બોટાદમાં બે પોઈન્ટ ચાળીસ ઇંચ વરસાદ, સાથે જ સુરત, છોટાઉદેપુર, વડોદરા સહિતના જિલ્લાઓમાં પણ વરસાદ. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ એકસો આઠ પોઈન્ટ એક્યાસી ટકા વરસાદ નોંધાયો. રાજ્યમાં આગામી પાંચ દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના રાષ્ટ્રપતિ વચ્ચે ટિકટોક મુદ્દે થશે વાતચીત. બંને દેશો વચ્ચે થઈ શકે છે સંમતિ. વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપમાં કાંસ્ય પદક સાથે ખુલ્યું ભારતનું ખાતું. ભારતની રેસલર અંતિમ પંઘાલે ત્રેપન કિલો ફ્રી સ્ટાઇલમાં સ્વીડનની ખેલાડી નવ એકથી હરાવી જીત્યો કાંસ્ય પદક. એશિયા કપની અંતિમ ગ્રુપ મેચમાં આજે ભારત અને ઓમાન વચ્ચે મુકાબલો. ભારતીય ટીમ આજે બેટિંગ ઓર્ડરમાં કરી શકે છે ફેરફાર, તો પ્રથમ વખત ઓમાન સામે રમશે ભારત.